એ દિવાળીના દાડા વહી ગયા, આવી ગઈ ઉત્તરાયણ રે. લ્યો બોલો, દિવાળી વહી ગઈ, કાંઈ ખબર જ ન પડી. હવે તો ઉત્તરાયણ આવી ગઈ. એકલી પતંગો શકે જ્યાં હોય ત્યાં. તમે જુઓ, મારી વાડીમાં પતંગ આવે ને એટલે કોઈને દેવાની નથી. આ તો પતંગો જ લૂંટવાની છે. મારો ભાઈ ગયો છે ભાવનગર, ઓલું ફિલ્મ ના આવ્યું લાલો હલવાણો, એની ફિલ્મ જોવા ગયો. એ આવી જાય પછી મારે જવાનું છે. હે, પતંગ આવી? એલા પતંગ આવી.
તો બધું રે ખોટું, એક મારો ધંધો હાસો. આ જુઓ, નવો ધંધો લાવ્યો છું, બબલા ને બિસ્કીટ. આજકાલ મેં બીજા માણસને, ગાંઠિયા ભાઈને નો લીધા, આજ બીજા માણસને લીધા છે ધંધામાં. જોઈએ કેવું ફાયદો રે. ગાંઠિયા ભાઈ ગમે ત્યાં છે ને, આપણને વાહો પકતો હોય ને તો જવાય એની હારે, નકર ધંધો કરાય નહીં. જોવો તો આપણે હવે આ ધંધો કરવાનો છે. હાલો.
હાલો, બિસ્કુટ આવી ગયો. હાલો, બિસ્કુટ આવી ગયો.
બબલા આવી ગયા, સેવ મમરા. એ તું તો કંઈક બોલ એલા. ધંધો ને ધંધો ને કરતો.
આવી ગયો. હાલો, બિસ્કુટ આવી ગયો.
હા, એમ.
હાલો, બિસ્કુટ આવી ગયો.
લે, આ ભૂરા દાદા આવ્યા ને.
હે, આ બધું શું કર્યું?
બબલા ધંધો કર્યો ને.
લાવો, આપી ગયો મને. લ્યો, કિલો તેલ આપી ગયો.
હે, કિલો તેલ?
હા.
તેલ ના વેચતો, સેવ મમરા છે, લીંબુના ટોપલા, ગોપાલ ભાઈબંધ, બિસ્કુટ, બધા બિસ્કુટ છે. તેલ બેલ ન મળે તમારે. આ બબલા ખાવા હોય તો કયો, 10 વાળા છે, 10 વાળા.
આ તો એક કામ કરજો.
હા.
આ બે બબલા લઈ લો.
હા, પૈસા?
પૈસા લખી નાખજો ને.
એમ નો હાલે, રોકડા થાય, રોકડા. આ અમારા ભાગ છે બેયનો, ક્યાં આને મૂકવા જાવો પછી?
લ્યો બોલો, પૈસા તો છે નહીં. એક કામ કરો, વાડીએ જઈને લઈ જજો, અત્યારે આ લેતો જાવ.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો હું લખી નાખું. 50 રૂપિયા થાહે.
હે?
હા.
50 રૂપિયા?
હા.
દુકાને 5-5 માં મળે.
હા, ઈ ન્યા અહીંયા હું તમને ઠેઠ દઈ ગયો.
તો આપણે લેવાના હો. કદાચ હાલીને ગામમાં જાઓ, 50 રૂપિયાના 10 આવે તો બે જ તે.
રોકડા રોકડા 10 રૂપિયા આપો.
પૈસા નથી ખિસ્સામાં, બાકીમાં આપો કયો ઈ 5 રૂપિયાનું એક.
બાકી બાકી નહીં, હાલો અમને આમ આગળ ધંધો કરવા ગયો. હાલો.
બસ.
ભૂરા દાદા નથી દેખાતા, ઓલા પછી મૂળા દાદા નથી દેખાતા, કાળુભાઈ નથી દેખાતા, પછી ઓલા ભોલાભાઈ મારા પાર્ટનર ધંધા વાળા નથી દેખાતા. બધા ગયા ક્યાં છે? હે, ઓલું લાલો પિક્ચર નીકળ્યું એ જોવા નહીં ગયા હોય ને મને મૂકી. હે, આમ કઈક આટા મારતા છે તો એક કામ કરું, પેલા હું વાડીમાં ગોતી લઉં, દેખાય ને તો પછી પૂછી લઉં ક્યાં બધા ક્યાં. ભાઈ આમ જવા દેતો કદાચ આમ ગાય મૂળા દાદા છે કે ભૂરા દાદા કોક તો બળી જાય ને. જાઓ હમણાં.
હા, અહીંયા ધંધો થાય એવું લાગે છે. અહીંયા પબ્લિક દેખાય છે કે આવશે. ઓય, તારા ધંધી નો કરવાનું છે કે રમવાનું છે? પાર્ટનરમાં છે ને કઈ એમને આવી જાહે? હે, હાલ હાલ અહીંયા બેસી જા. તારે બિસ્કીટ ક્યાં ગયા? ખાઈ ગયો લાગે. લે બિસ્કીટ આમ મૂકી આવ્યો, ક્યાં ધંધો કરવો મારે અહીંયા? બોલો, રમવા વયો જાય જારે ગમે ત્યાં ગોતી એટલે રમવા વયો જાય. હા લે, ગાંઠિયા ભાઈ આવે છે. હા એટલે એને રાખવાના થતા ને.
એ ભોલાભાઈ તમે આયા હો, હું કેટલો આમ ગોતું ઓલા વાડીના શેઢે ચારે ફરતા આટા મારા.
આવો આવો ગાંઠિયા ભાઈ. હા
હું નું વાંચર્યું?
હું આ જો ધંધો કર્યો ને નવો ચાલુ પાર્ટનરીમાં.
હે પાર્ટનરીમાં આ કોણ છે?
હા હા, ઈ છે ભાઈબંધ છે.
એને કરતા મને પાર્ટનર રાખ્યો હોત તો.
એમાં એમ છે, મેં એક રૂપિયો ના કાઢ્યો, બધા એના જ છે.
હે અવડામ થાય કઢ્યા
હા હા,
નવીન હે હું પણ મને પાર્ટ
તો તમને ન રાખી લો, મારી પાસે પૈસા હોય તો.
હા તમે દગો દીધો કેવાય, કેમ કે મને યાર હોય ત્યારે આપણે બે હારે ધંધો કરી. આ શું કામ એકલા કર્યો તમે?
પણ મેં એક રૂપિયો ના કાઢ્યો, એ બધું આનું છે
હા તો એ જવા દો, કાંઈ વાંધો નહીં, તમે આપણે બે નો આમાં ભાગ જે આવે.
ને હું ભાગમાં ન રાખું.
ભાગમાં રહો, વાંધો તમને કઈ? હે, હા પાડે કે ના પાડે?
ના પાડે ઈ.
ભાઈ એને જાવ, એને ન ખબર પડે.
તમે ભાષા નો સમજો એની, ઈ બહાર નો છે, અહીંનો નથી.
વિદેશ ના
હા, વિદેશ નો છે.
પણ એને ન ખબર પડે, મને રાખી ગયો ને એને ખબર, અડધો અડધો ભાગ થઈ ગયો.
ઈ આ બધું ઈ લઈને આવ્યો, ક્યાં રાખવા?
હવે મારે ભાગમાં રાખવાનો છે કે ન રાખવાનો ઈ કયો ને.
ને અત્યારે નહીં, પછી વિચારીને કહું. હાલો,
વિચારો હું વિચારો, અવડું એમ તો ધંધો લઈને બેઠા ને પાછા કે એમ એટલા કમાયેલું ના એમ કમાયેલું. આમાં શું થાય? કઈ ધંધો થાય?
આમાં બધું છે, આ બધું કેટલા વાળું છે તમે જોવો.
20 રૂપિયાના બબલા લઈને આવ્યા પાછા કે ગયું.
વી ને 50,000 નો માલ છે આ બધો, જોવો
હવે 50,000 નું ભાઈ આ બધું 50,000 નું.
તો. એટલે આ ખાઈ ગયો લાગે હાલો.
તો એક કામ કરો, એ બધું જવા દો, મને થોડા બબલા આપો.
હા
હાલો
હાલો,
હા લાવો, હાલો.
એમ થોડા હાલે.
શું એમ નો હાલે?
ઈ છે 50 રૂપિયા, ઓલું 10 વાળું છે, 10 વાળું.
10 વાળું છે તે ભાઈ બંધ ના પૈસા ગણવાના હોય
હા, રોકડા. હા ભાઈ, પછી મને મારે તમને ન ખબર હોય.
એટલે પણ એવું ન એને ક્યાં ખબર પડે, હું સટકી જાઉં પણ એક
ઈ એનું ધ્યાન જ હોય, પછી અત્યારે કઈ ન બોલે. ઈ બહાર નો છે ને એટલે બીવે.
તમે એક બબલું લઈ લો.
હા, હવે તું ખાઈ લે, આ એ તો ખાઈ ગયો છે બધા. બે બબલા છે.
એ કાંઈ વાંધો નહીં, તમારો ધંધો હાલવા નહીં દઉં, એ પાકું રહો. તમે ધંધો ન બંધ કરાવું ને તો મારું નામ ગાંઠ્યો નહીં.
હા.
ધંધા પાર્ટનરશીપમાં ન રાખ્યો એને, હું મને નહીં રાખે તો એ ધંધો હાલી જાય એમ. એનો ધંધો સપાટ ન કરી નાખું ને તો કહેજો મને. બે બધું મળી ગયું. આ હે ને ઓલું હમણાં લાલો પિક્ચર આવ્યું ને એને જેવું આ નાખી દો માથે. મને બધા લાલો લાલો કે ને કેવો લાગુ ને તો પછી ગામ જ કે આગળ જોવો તમે. બાકી જોવો તમે ધંધો તો બંધ કરાવીને જ રહો તમે તારે, જોઈ લેજો.
કાઢો મને કાઢો, કોક તો મને કાઢો. આયા હલવાણો, એ કોક મને કાઢો, એ કોક કાઢો, એ મને કોક કાઢો. અહીંયા હલવાણો, થાંભલે હલવાણો હું. એ કોક આવો, એ મને કોક કાઢો, એ હું અહીંયા હલવાણો થાંભલે,
ભૂરા દાદા આયા શું કરો?
એ હું હલવાણો.
પણ આયા તમે હલવાણા કે?
એ તારું કામ છે, હું હલવાણો.
તમે હલવાણા એ એટલે ભોગવો તો હું જાવ.
હા એલા પણ તમે ના ક્યાં જાઓ, અહીંયા આવો, અહીંયા આવો.
ના બોલો
એ કાઢો મને કાઢો, એ કાઢો ને હવે તો કાઢો.
કાઢે હું, પણ આયા તમે હલવાણા કઈ રીતે ઈ તો કયો.
એમાં એવું છે, હું પતંગ લૂંટવા પતંગ આવી ને હું પતંગ લેવા ગયો તો.
એ વાત ગળે ઉતરતી ના હો ભૂરા દાદા કે તમે જે રીતે અહીંયા પતંગ નું બાનું કાઢીને હલવાણા હો.
એટલે પણ હવે ઈ જ્યાં થઈ ગયું કાઢો ને.
બોલો લે ભૂરા દાદા, ઓલો લાલો પિક્ચર જોયા એવા લાગે, એની ઘોડે જ બોલે હે ને, હું હોય કોને ખબર.
એલા તું ના ક્યાં બોલે, અહીંયા મને કાઢ ને.
પણ તમે જે રીતે કહો એ મને ગળે ના ઉતર, તમે કઈક હાસુ કહો તો કાઢું કરે હું જો આયલો.
એલા એ એમાં એવું છે, એ હું આંકડી નાખવા સીડ્યો છો માથે.
હા હવે બોલ્યા ને હાસુ, તો હું આયા આકડી માથે નાખીને શું કરવી?
હવે મને કાઢો, મારો ટાંગો મોડાઈ ગયો છે, કાઢો હવે.
પણ મને એક વાત તમે કહો તો પેલા, હું તમને લાલો દેખો, લાલો તમે કહો પ્રભુ મોકલા લાલભાઈ ને એવું કરો હો તે હું લાલો લાગુ તમને?
આ માથે ઓલું દેખાય ને તમને નક્કી પ્રભુએ જ મેકલેલા છે.
એટલે હું પ્રભુ ને હું ગાંઠિયા ભાઈ છું, ગાંઠિયા ભાઈ. આ તો આમ સોનું રાખ્યું.
હે ગાંઠિયાભાઈ, ગાંઠિયાભાઈ મને કાઢો ને હવે, કાઢો ને.
હા હાલો હવે કાઢ દો, કાંઈ વાંધો, 500 રૂપિયા થાય.
500 ની હું તમને 1000 આપી, પેલા મને કાઢી ગયો.
તો કાઢ દો, પૈસા મળતા તો કોણ ન કાઢે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
આ જો હાલો, એ આ સીધો રાખો.
ઓ બાપા, ઓ
આ એમ તો હવે આવતો. હા રેડી એ બધું. હાલો આ તેડી લો.
ઓ બાપા, બાપા. સારું થયું હો ગાંઠિયાભાઈ, તમે આવી ગયા, નકર આજ નક્કી મારું રામ નામ સત્ય થઈ જાત.
પણ એવું આકડી બાકડી નાખવા જવાનું જ ન હોય, ખબર ના પડે. કાંઈ વાંધો નહીં. હાલો ઓલા ભાઈ કઈ છે તમારા?
તો એ ગયા ભાવનગર ગયેલા છે,
ભાવનગર છે કેમ?
પિક્ચર ના એવું લાલો હલવાણો,
લાલો હા હાલો વાલો નાય લાલો કૃષ્ણ સદા સહાયતે.
તો એવું પછી બધે મને ન આવડે. એ જોવા ગયા છે, એ આવે ને પછી મારો વારો છે.
હા તમારો પછી વારો હે.
હા
કાંઈ વાંધો નહીં. ઓલા પૈસા
પૈસા આવે એ પછી આપી દેવું. હાલો ને હવે.
એક કામ કરો, કે પૈસા જ ન જોતા.
હા
હાલો બરોબર. ઓલા ભોલાભાઈ છે ને મારે હારે હોય, એ એનો ઓલા બબલા ધંધો કર્યો, એમાં મને પાર્ટનર ન રાખ્યો,
હા, એ 50 રૂપિયા બબલા વેચતો તો મને, તે મારી પાસે પોરબો આવ્યો હતો.
50 રૂપિયા કીધા.
50 રૂપિયા બબલાના.
તો એનો કઈક આઈડિયા પણ ધંધો ચોપટ કરી નાખવો છે.
ચોપટ કરી નાખો છે.
હા કોઈ જે મારી વગર તો ધંધો કરવા જ ન જો.
તો તું જો આગળ હાલ, મારે હાલ તું.
હાલો હાલો હાલો.
આ જયારે હોય તે ખાતો હોય કા રમતો હોય, બે માંથી એક. હવે ક્યાંય રમવા ન જતો. અને આ તું છે ને માણસો આવે ને તો વેચજે, બરોબર? હું આવું છું, તું રમવા ન જતો, અહીંયા ધ્યાન દેજે, હું આવું હો હમણે.
ભોલાભાઈ છે ને, એનો પાર્ટનર રમે છે.
ન ખબર પડે ને.
ઉપાડી લે બધું.
હા, બબલા લઈ લે.
50 રૂપિયાના બબલા દેતો છે.
હા.
એટલે જો તું.
એ કે કઈ પડ્યું ન રહે. સાયકલ લઈ લો.
આજ તો મોટભાઈએ ધંધો કર્યો હશે હો. વાહ ભાઈ વાહ, તે તો બધું વેચી માર્યું. હું પૈસા પૈસા લાવો.
ના રે ના.
ના રે ના એટલે
ન દેવાના હોય.
સોરી ગયું લાગે કોક. ગમે એ હોય તે વેચા કે નહીં? હાલે હાલ, આને નો રાખવાનો. બધાય સોરી ગયા. હવે એક બબલું વીજ્યું છે, ઈ તો ખાઓ, બીજું મઈ ગયું.